વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું. તમે જોઈ લીધું હશે, એક્યુ, જીક્યુ, એમક્યુ જેમાં પણ મળ્યું હશે. આપણે જોઈ લઈએ તો સૌથી પહેલાં તો એક ટાઈમ શેડ્યુલ આપ્યું છે કે આપણે ક્યારે હેલ્પ સેન્ટર પર જવાનું રહેશે ને બેંકમાં ક્યારે જવાનું રહેશે. તો એ 27 તારીખથી જ ચાલુ ચાલુ થાય છે, બરાબર? હમણાં ફક્ત તમે રિઝલ્ટ જોઈ શકો છો. બાકી બેંકમાં પૈસા ભરવું હોય કે તમારે હેલ્પ સેન્ટર જવું હોય તો 27થી ચાલુ થશે. હમણાં તમે ઓનલાઈન કરી શકો, પણ ઓનલાઈનમાં સર્વર ખોટકાઈ જાય, એમાં દિવાળીનો સમય છે એટલે ઘણો પ્રોબ્લેમ થાય. મારી સલાહ છે કે તમે હાલમાં ઓનલાઈન પેમેન્ટ કરતા નહીં. જો રેન્ક વાઇઝ રિઝલ્ટ રાખ્યું છે, એમાં જોઈ શકો. ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટમાં તમે જોઈ શકો, લાસ્ટ રેન્ક જે છે એ જોઈ શકો. અને જીક્યુમાં જે નવી સીટો આવી હતી, પેલી રસિકલાલ માણેકલાલની સેલ્ફ ફાઇનાન્સમાં અને 25 સીટ ગવર્મેન્ટ ચાર કોલેજમાં આવી હતી આયુર્વેદમાં. અને જેમને હેલ્પ સેન્ટર પર રિપોર્ટિંગ કરવાનું છે એમનું લિસ્ટ પણ આપી દીધું, એટલે તમારે હેરાન નહીં થવું પડે. તમે આ લિસ્ટમાં નામ ચેક કરી શકો. જો નામ હોય તો તમારે હેલ્પ સેન્ટર પર જવાનું રહેશે. અને જેમને પૈસા ભરવા માટે કે ડિફરન્સ ઓફ એમાઉન્ટ આવ્યો હશે કે પહેલી વખત મળ્યું હશે, એમની એચડીએફસી બેંકમાં જવાનું છે. એમનું લિસ્ટ પણ ઓલરેડી છે. અને વેકેન્ટ સીટ રહી છે. જો સૌથી સરસ વાત શું છે કે ત્રીજા રાઉન્ડના અંતે હોમિયોપેથમાં સીટો વેકેન્ટ છે, જે ચોથા રાઉન્ડમાં મળશે. જે લોકોને હમણાં સુધી નથી મળ્યું, એટલે સ્ટ્રે વેકેન્સીવાળાને લાભ મળશે. અને જે નોન રિપોર્ટેડ સીટ્સ રહેશે ત્રીજા રાઉન્ડની, એમાં પણ લાભ મળશે. કોને? જેને હમણાં સુધી એક પણ સીટ એલોટ નથી થઈ, સીટ મળી નથી ત્રીજા રાઉન્ડમાં અને અગાઉ હાથમાં કોઈ સીટ નથી, એમના માટે. હવે એડમિશન કન્ફર્મેશનનું પ્રોસિજર શું છે? તો લોગિન કરવાનું, ફીસ ચલણ કરવાનું, હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ લેવાનું, તે હમણાં તો મળશે નહીં, 27 તારીખે થશે. અને એલોટમેન્ટ લેટર કાઢવાનો. હવે ફીસ ચલણ તમે કાઢી શકશો. જો અગાઉ તમને મળી હશે, તમે પૈસા ભર્યા હશે, તો ડિફરન્સ ઓફ એમાઉન્ટ હોય, સીટ અપગ્રેડ થઈ હોય તો ડિફરન્સ ઓફ એમાઉન્ટ જો હોય એ ભરવાનો થતો હોય તો ભરવો પડશે. ને તમને જો મેનેજમેન્ટ કોટામાં મળ્યું હશે ને હવે જીક્યુમાં મળ્યું હશે તો તમારો ડિફરન્સ એ તમારે પછી હેલ્પ સેન્ટર નહીં, ડાયરેક્ટ જવાનું, બેંકમાં નહીં જવાનું. એ કે તમારા એમક્યુથી જીક્યુમાં પૈસા તમારા એડજસ્ટ થશે અને બાકીના જે પૈસા તમારા જમા રહેશે તે કાઉન્સેલિંગ પૂરી થાય પછી રિફંડ થશે. એડમિશન કન્ફર્મેશનના સ્ટેપ્સ છે એ પણ જોઈ શકો. અને મારા પહેલા રાઉન્ડ, બીજા રાઉન્ડના વિડીયો છે આયુર્વેદ હોમિયોપેથના કન્ફર્મ કરવાના, એમબીબીએસ બીડીએસના પણ છે, એ સાંભળી લેજો. હમણાં આખું અઠવાડિયું તમારી પાસે સમય છે. તો MBBS BDS first round, MBBS BDS second round, Ayurveda homeopath first round, Ayurveda homeopath second round, એના કન્ફર્મેશનના વિડીયો છે એ જોઈ લેજો. 11 બાય 15નું એન્વલપ લેવાનું રહેશે, કોઈપણ કલરનું.
ઓથોરિટી લેટર કોના માટે? કે જે અપંગ વિદ્યાર્થી હોય, આવી નહીં શકતા હોય અથવા કોઈ બહાર ગયા હોય ને હમણાંથી કોઈને અથવા જવાના હોય તો કોઈ રિલેટિવને એડમિશન કન્ફર્મ કરવા માટે કોઈ આપી જતા હોય લેટર, વિદ્યાર્થી નહીં હોય તે કેસમાં, વિદ્યાર્થી હાજર નહીં હોય તેના માટે છે કે એમણે ઓથોરિટી લેટર એ યુઝ કરી શકે છે. એટલે જવા પહેલાં આ કોઈને આપી જાય સગાવાળાને, તો એ પછી એમના તરફથી કરી શકે. અને ચાર રાઉન્ડનું જે ઇન્સ્ટ્રક્શન છે એની આપણે વાત કરી લઈએ થોડી, આમાં આવશે આગળ. અને આ આપણું જે ટાઈમ શેડ્યુલ છે આયુષનું એ મૂક્યું છે, ઇન્ફોર્મેશન બુલેટિન છે આયુષનું, અને છેલ્લે છે ને એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ, બીએચએમએસ, આ બંનેનું પ્રોસેસ બતાવ્યું છે, બરાબર? તો સૌથી પહેલાં તો મારી રિક્વેસ્ટ એ છે કે તમે મારા પહેલા રાઉન્ડ, બીજા રાઉન્ડ અને એમબીબીએસ, બીડીએસના અને આયુર્વેદ હોમિયોપેથના જોઈ લેજો, જેથી તમને એકદમ ઇઝી ખ્યાલ આવી જશે. અને હમણાં અઠવાડિયું છે, પાછા તમે ભૂલી પણ જશો, એટલે તમે આ અઠવાડિયામાં તમે બધા મારા વિડીયો જોઈ લેશો, તમને ઘણી બધી માહિતી મળી જશે. અને આ વિડીયોને તમે ફરી 26 તારીખે, 25, 26ના ફરી સાંભળી લેજો કે જેથી તમને ઇઝી રહે. ને મને જો સમય મળશે તો ફરી હું 26ના વિડીયો અપલોડ કરી દઈશ કે 27ના હવે તમારે શું કરવાનું છે. તો આમાં જો સમય શું લખ્યો છે કે ઓનલાઈન પેમેન્ટ તમે આજથી કરી શકો 29 સુધી, પણ મારી સલાહ નથી કે તમે ઓનલાઈન પેમેન્ટ કરો. સર્વર ખોટકાઈ જાય કે પ્રોબ્લેમ થઈ જાય, કે આ તમારા માટે છેલ્લું રાઉન્ડ છે, કંઈ પણ પ્રોબ્લેમ આવશે, પૈસા નહીં થશે ને તમારી પાસે એક્સ્ટ્રા પૈસા બીજા ના હોય ભરવા માટે, તો તમારું એડમિશન નહીં થશે કન્ફર્મ, તો આ વર્ષ તમારું બગડી જશે, પછી આવતા વર્ષે તમારે નીટ આપીને ફરી આવવું પડશે. એટલે જેમની પાસે પૈસાની વધારે સગવડ નથી અને એમ પણ હોય તો પણ હમણાં દિવાળીની વેકેશન છે, રજાના દિવસો છે, તમે ઓનલાઈન નહીં કરો એ જ વધારે સારું છે. બેંકમાં જઈને ભરજો. ક્યારે ભરવાના બેંકમાં જઈને? તો 27 તારીખ સવારે 10:30થી 29 તારીખ બપોરે 3 વાગ્યા સુધી. અને હેલ્પ સેન્ટરનું રિપોર્ટિંગ જો 27ના ચાલુ નહીં થશે, 28થી ચાલુ થશે. 28ના સવારે 10થી 30 તારીખના સાંજે 4 વાગ્યા સુધી. હેલ્પ સેન્ટરનો સમય 10થી 4નો હોય છે, તમારે એપોઇન્ટમેન્ટ લેવાનું રહેશે. હવે જે ત્રીજા રાઉન્ડના જે નિયમ છે એ જોઈ લઈએ કે જેમને બીજા રાઉન્ડમાં સીટ એલોટ કરવામાં આવેલ હોય અને પછી એમને એટલે કન્ફર્મ કર્યું હોય એડમિશન, તો ત્રીજા રાઉન્ડમાં આવી શકે, તો આવી જ ગયા બધા.
ચોઇસ ફિલિંગ કરવાની એ બધું આવી ગયું. હવે જે આપણને રિઝલ્ટ જાહેર થઈ ગયું છે, એના માટે શું કરવાનું છે કે આપણે હેલ્પ સેન્ટર પર જવા, એટલે લોગિન કરીને બધા ફીસ ચલાનને, હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ ને એલોટમેન્ટ લેટર કાઢવાનો, એ બધી વાતો થઈ ગઈ. અને બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમે જેટલા જમા કરાવ્યા હતા એ બધા લઈ જવાના. પહેલાં ફોટા પાડીને મૂકવાના મોબાઈલમાં, જેથી તમને ફ્યુચરમાં કામ આવે. અને જેમની સીટ અપગ્રેડ થાય છે એમને પાછલી સીટ હવે મળશે નહીં, પાછલી સીટ એમની કેન્સલ થાય છે. અને સીટ અપગ્રેડ થતી નથી તો એમના માટે પણ એ જ રાઉન્ડ છે, હવે કેન્સલ થશે નહીં. હવે ત્રીજા રાઉન્ડમાં તમને સીટ મળે અને પછી તમે છોડી દો તો આયુર્વેદ હોમિયોપેથનું ત્રીજું રાઉન્ડ છે, તમે સીટ છોડી દેશો તો હવે આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં તમે નહીં જઈ શકો. તમારા માટે છેલ્લું રાઉન્ડ છે. હવે તમારે કોલેજ જોઈન કરી લેવાની. 30 ઓક્ટોબરે એકેડેમિક સેશન ચાલુ થાય છે, પણ તમારે પોતા પોતાની કોલેજમાં પૂછી લેવાનું ક્યારે ચાલુ થાય. અને જો તમે એડમિશન કન્ફર્મ કરી લો, આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળ્યું છે અને તમે કન્ફર્મ કરી લેશો, તો હવે આયુર્વેદ હોમિયોપેથ હોય કે એમબીબીએસ બીડીએસ હોય, તમે ચોથા રાઉન્ડમાં નહીં જઈ શકો. ક્યારે? જ્યારે તમે કન્ફર્મ કરી લો તો. અને આયુર્વેદનું ત્રીજું રાઉન્ડ હોય અને તમે કન્ફર્મ ના કરો તો આયુર્વેદ હોમિયોપેથના ચોથામાં નહીં જઈ શકો, પણ એમબીબીએસ બીડીએસના ચોથામાં જઈ શકો. પણ આ રિસ્કી હોય, કેમ કે તમે આયુર્વેદ હોમિયોપેથમાં નહીં જઈ શકો, તો હવે તમારે એવું હોય કે નહીં, મારે તો એમબીબીએસ બીડીએસ જ લેવું છે. આ તો એ વસ્તુ જુદી છે કે તમે એમબીબીએસ બીડીએસ માટે ચોથા રાઉન્ડમાં ટ્રાય કરો, મળી જાય તો ઠીક, નહીં તો પછી તમે રીનીટ કરો, નીટ ફરી આપો, એવું બની શકે. એટલે કન્ફર્મ કરી લેશો એડમિશન ત્રીજા રાઉન્ડનું તો તમે એમબીબીએસ બીડીએસ આયુર્વેદ હોમિયોપેથમાં ભાગ નહીં લઈ શકો. અને જો કન્ફર્મ નહીં કરશો તો તમે કાઉન્સેલિંગથી બહાર થઈ જશો. ક્યાં કાની? આયુર્વેદ હોમિયોપેથની કાઉન્સેલિંગથી બહાર થઈ જશો, પણ તમે એમબીબીએસ બીડીએસ માટે લાયક રહેશો. એ જ રીતે એમબીબીએસ બીડીએસનું છે કે એમબીબીએસ બીડીએસમાં સીટ એલોટ થાય, તમે કન્ફર્મ કરી લેશો તો તમે આગળ ચોથા રાઉન્ડમાં નહીં જઈ શકો, એમબીબીએસ બીડીએસનું હોય કે આયુર્વેદ હોમિયોપેથનું હોય. અને જો તમે એમબીબીએસના ત્રીજા રાઉન્ડમાં સીટ કન્ફર્મ નહીં કરો તો તમે આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકશો, એમબીબીએસ બીડીએસમાં નહીં જઈ શકો. એટલે આ બંને વસ્તુ જુદી જુદી છે, સમજી લેજો. વેબસાઇટ પર લખેલી જ છે બંને અલગ અલગ, એમાં જુદા જુદા ઇન્સ્ટ્રક્શનમાં. અને સૌથી વધારે ફાયદો કોને છે કે જે લોકો બોર્ડર પર છે અને જે લોકો ઈચ્છતા હતા કે અમારે એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરવી છે, એમાં નહીં મળશે તો અમે પછી ચોથા રાઉન્ડમાં પણ એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરીશું અને ત્યાં પણ નહીં મળશે તો ચોથા રાઉન્ડમાં અમે આયુર્વેદ હોમિયોપેથમાં જશું. અને જેમને સીટ મળી હતી ને મેં કહ્યું હતું કે તમે કેન્સલ કરાવી દો, તો તમે ત્રીજા રાઉન્ડનો પણ લાભ લઈ શકે અને ચોથાનો પણ. તો જે લોકોએ કેન્સલ કરાવી દીધું, એમબીબીએસ બીડીએસમાં પાર્ટિસિપેટ કર્યું અને આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં એમને ભાગ નહીં લીધો, મારા કહ્યા અનુસાર 110 સ્ટુડન્ટ એવા છે કે જેમને એડમિશન કેન્સલ કરાવી દીધું હતું આ આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડ પહેલાં, રિઝલ્ટ પહેલાં, બરાબર? તો હવે જે લોકો કેન્સલ કરાવી દીધું, હાથમાં કોઈ સીટ નથી અને ત્રીજા રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથમાં પાર્ટિસિપેટ નથી કર્યું અને એમને એમબીબીએસ બીડીએસની રાહ જોઈ રહ્યા છે, તો ત્રીજા રાઉન્ડનો પણ લાભ લઈ શકે અને ચોથા રાઉન્ડનો પણ ભાગ લઈ શકે, જો ત્રીજામાં નહીં મળે તો. અને છેલ્લે નહીં મળે તો આયુર્વેદ હોમિયોપેથમાં પછી ટ્રાય કરી શકે. અને એવું હોય કે ના, અમારે તો એમબીબીએસ બીડીએસ જ કરવું છે, આયુર્વેદ હોમિયોપેથમાં નથી લેવું, તો પછી આવતા વર્ષે ફરી નીટ આપીને એમબીબીએસ બીડીએસ માટે ટ્રાય કરી શકે છે, બરાબર? હવે જે લોકોએ ત્રીજા રાઉન્ડમાં ભાગ નથી લીધો આયુર્વેદ હોમિયોપેથમાં અને બીજા રાઉન્ડની સીટ એમના હાથમાં છે, કેન્સલ નથી કરી, તો રૂલ પ્રમાણે હમણાં આયુર્વેદ હોમિયોપેથવાળા શું કહે છે કે તમારી પાસે ઓલરેડી જો આયુર્વેદ હોમિયોપેથની સીટ હાથમાં છે અને ત્રીજા રાઉન્ડમાં અપગ્રેડ નથી થઈ, તમે ભાગ નહીં લીધો એટલે એક જ વસ્તુ છે કે તમારા હાથમાં એક સીટ છે અને તમે ભાગ નથી લીધો, તો હવે કેન્સલ થશે નહીં. તો એડમિશન કમિટી કહે છે કે જૂની સીટ પહેલા રાઉન્ડની, બીજા રાઉન્ડની તમારા હાથમાં છે, તો હવે કેન્સલ થશે નહીં. પરંતુ જેમણે એમબીબીએસ બીડીએસમાં ચોઇસ કરી રાખી છે, એનું રિઝલ્ટ 27 તારીખે આવનાર છે. તો ત્યારે જોવાનું રહેશે કે એમબીબીએસ બીડીએસમાં એમને સીટ એલોટ થઈ જાય છે, તો પછી એડમિશન કમિટી એમને કેન્સલ કરવાનો અવસર આપે કે નહીં, એ આપણે જોવાનું રહેશે. અને એ પહેલાં જેમના હાથમાં સીટ છે એમના નામ ત્યાંથી કમી કરે છે કે નથી કરતા, એ પણ જોવાનું રહેશે. અને જો કમી નથી કરતા ને એમને એમબીબીએસમાં એડમિશન મળે, તો આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરશે કે નહીં કરશે, એની માહિતી આપણને નથી, કેમ કે આ હવે ચેન્જ થઈ ગયું ને. પહેલાં એમબીબીએસ બીડીએસનું ત્રીજું રાઉન્ડ આવવાનું હતું અને પછી આયુર્વેદ હોમિયોપેથનું આવવાનું હતું, પણ હવે ઊંધું થઈ ગયું કે પહેલે આયુર્વેદ હોમિયોપેથનું આવી ગયું, એમબીબીએસ બીડીએસનું પાછળ ધકેલાઈ ગયું. તો હવે છે ને એડમિશન કમિટી પર નિર્ભર કરે છે કે એમબીબીએસ બીડીએસમાં જો એડમિશન મળી જાય, જેમના હાથમાં આયુર્વેદ હોમિયોપેથની સેકન્ડ રાઉન્ડની કે પહેલા રાઉન્ડની સીટ છે, તો એમને કેન્સલ કરવાનો અવસર આપશે કે નહીં આપશે, એ ત્રીજા રાઉન્ડમાં આપણને 27 તારીખે રિઝલ્ટ ડિક્લેર થયા પછી ખબર પડશે. એક તો મળે કે નહીં મળે એ ખબર પડશે, અને મળી જાય તો કેન્સલ કરવાનો અવસર આવે કે નહીં એ આપણને ત્યારે જ ખબર પડશે. એટલે આ કોના માટે કે જે લોકોના હાથમાં પહેલા બીજા રાઉન્ડની સીટ છે, ત્રીજા રાઉન્ડમાં ભાગ નથી લીધો આયુર્વેદ હોમિયોપેથના અને એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ચોઇસ કરી રાખી છે, એમને હવે વેઇટ કરવું પડશે કે 27 તારીખે એડમિશન કમિટી શું નિર્ણય લે છે, એના પર આપણે નિર્ભર રહેશે. તો ચેનલ સાથે જોડાયેલા રહો અને જે પણ માહિતી આવશે હું તમને આપતો રહીશ. પણ હવે અઠવાડિયું તો કોઈ માહિતી આવવાની નથી, એટલે અઠવાડિયું આરામ કરો, <laughs> પછી જોઈશું. હા, thank you so much for listening, liking, subscribing and sharing. જો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન ઓન રાખજો અને બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી જરૂરથી પહોંચાડજો, જેથી બધાને સરસ માહિતી મળતી રહે. અને મારી શુભેચ્છા, શુભ ઈચ્છા છે કે દરેકને પોતપોતાના રેન્ક અનુસાર સારામાં સારી કોલેજમાં એડમિશન મળે. Thank you again, again and again.